Panchmahal હાલોલમાં રૂપિયા બે પોઈન્ટ નેવું કરોડના વિદેશી દારૂ પર બુલડોઝર ફરી વળ્યું. હાલોલ ડીવાયએસપી અને હાલોલ ગોધરા પ્રાંત અધિકારીની નજર હેઠળ દારૂનો નાશ કરવામાં આવ્યો. હાલોલ તાલુકાના જાંબુડી વિસ્તારમાં પાવાગઢ ડુંગરની તળેટીમાં વહેતી વિશ્વામિત્રીની કોતર નજીકના ખુલ્લા વિસ્તારમાં આજે બે પોઈન્ટ નેવું કરોડ રૂપિયાથી વધુ કિંમતના ભારતીય બનાવટના વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. જિલ્લાના હાલોલ ડિવિઝનમાં આવેલ આઠ પોલીસ મથકોમાં વર્ષ બે હજાર ત્રેવીસ દરમિયાન નોંધાયેલા નાના મોટા પાંચસો પચીસ પ્રોહિબિશનના ગુનાહોમાં પોલીસે મુદ્દામાલ તરીકે પકડેલા વિદેશી દારૂના વિશાળ જથ્થાને આજે બે જેસીબી અને બે રોડ રોલર દ્વારા નાશ કરવાની કામગીરી આરંભી હતી. હાલોલ ડીવાયએસપી ગોધરા અને હાલોલ પ્રાંત અધિકારીની હાજરીમાં કરવામાં આવેલી આ કામગીરીમાં તમામ આઠ પોલીસ મથકમાંથી લાવવામાં આવેલો મુદ્દામાલ એકત્ર કરવામાં આવ્યો હતો. ડિવિઝનના બે પોલીસ ઇન્સ્પેક્ટર, સર્કલ ઇન્સ્પેક્ટર, નશાબંધી ખાતાના ઇન્સ્પેક્ટર તથા ચાલીસ પોલીસ કર્મચારીઓ અને વહીવટીતંત્રની ઉપસ્થિતિ વચ્ચે દારૂના જથ્થા પર રોલર ફેરવવામાં આવ્યું હતું.